તમને લાગે તમને લાગે એવું ભૂત જબ્બર લાગે.
અમારો છે
મારો છે સાપરો હેડો હવે ઘેર
જઈએ રે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. ભાઈ આજે આપણે Chotila આવી ગયા છીએ, બરાબર. કાલનો બ્લોગ તમે ના જોયો હોય તો જોઈ લેજો. કાલ નાઇટનો બ્લોગ હતો કે ચેનલ નીકળ્યા હતા અને તે તો પોક્યા બગોદરા પોક્યા હતા અને બ્લોગ બંધ કર્યો હતો. હવે બ્લોગ ચાલુ કર્યો ફરીથી. Chotila આવી ગઈ છીએ,
અત્ર સત્ર સર્વત્ર
લાગે એવું.
Chotila આવ્યા છીએ. આ હોટલ છે, એમાં ચા નાસ્તો કર્યો, બરાબર.
કાઠિયાવાડી ગુજરાતી
આ કઈ એ ન્યૂ શક્તિ,
શક્તિ પરોઠા હાઉસ
વીસ રૂપિયાનો એક કપ,
લાગે.
વીસ રૂપિયાનો એક કપ ચા. ભાઈ આ હોટલ જઈ લેજો, બ્લોગ જોતા રહેજો, બરાબર. હજી ઉપર જવાનું દર્શન કરવા, ભાઈ તમને બતાવીએ મંદિર ઉપર. હજી તો ડુંગર ચડવાનો છે, બધું બતાવીએ. બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહેજો.
જય માતાજી મિત્રો, આપણે આવી ગયા Chotila અને જોવા બધા હોટલે ઉભા રહ્યા, નાસ્તો લેવા ઉભા રહ્યા. અરે વિચારું કહું લેવાનું કોણ લેવું.
થેપલો થેપલો.
આ રોના ભાઈએ બ્લોગ ચાલુ કર્યો બનાવવાનો. રોનાભાઈ બ્લોગ બનાવું. શું કેવું તારે કે હવે તમારું?
આ છે થેપલો, તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય. આ છે થેપલો, તમે તો કોઈ દિવસ જોયો નહીં હોય. આ ચાલુ કરી દો ને રહી દે રહી.
જો મારું આવરું કેવલું એ એ કેવલું એ એ ખાઈ લીધે.
તો જીગાભાઈ યાર.
આ
તો મિત્રો અમે Chotila આવી ગયા છીએ, બરાબર. હજી મંદિરનો ગેટ ખુલ્યો નહીં, પાંચ વાગી ગયા પણ હજી ખુલ્યો નહીં. જોઈ લે પબ્લિક ખાલી જુઓ તમે. હા હા, તમે અંગાત આવ્યો નહીં અમારા? તમે અંગાત આવ્યો તો અલગ આવ્યો લખુજી. હજી ગેટ ખુલ્યો નહીં, પબ્લિક જુઓ ખાલી. પહેલા દાડાની વર્ષનો પહેલો દાડો, દર્શન કરી લો તમે. હા, વરસ નહીં, વરસનો એમ જ કહેવાય કે તો ઉપર જઈને દર્શન કરાવીએ. હજી તો બ્લોગમાં જોતા રહેજો કન્ટિન્યુ, બરાબર. હજી તો અમે બહાર વાટ જોઈને ઊભા રહીએ, ગેટ ખુલાય નહીં, હજી ગેટ ખુલ્યો નહીં. અમારા માણસો જ્યાં ચંપલ મૂકવા ગાડીમાં, જેમ કે અમે નક્કી કર્યું બધાએ તો ઉઘાડા પગે જઈએ. આ ઓને તો બૂટ પહેરેલા હવે બે જણોએ, આમાં બે ની જ વાત. હવે બે અને પેલા બે ખુલ્લા પગે ડુંગર ઉપર ચડવાની વાત ચાલે છે, બરાબર. પહેલો દાડો વર્ષનો બે હજાર છવ્વીસનો, એટલે માની ભક્તિ ફૂલ. ચલો હવે આગળ ઉપર ડુંગર ચડીએ ને એટલે બ્લોગ ચાલુ કરીએ.
જે બીડી બીડી મિલ દી એમ.
લાગે ભાઈ આવી ગયા અમારે, તમે આવી જ ગયા. અત્યારે અમે ઊભા છીએ કમ્પ્લીટ Chotila ના ગેટના હોમાં, મંદિરના હોમાં. જો ખાલી તમે, હાય હાય લાગે ઉપરનો નજારો જુઓ ખાલી.
ઉપરનો નજારો બતાવી દો, ઉપર
ઉપરનો હમણાં બતાવીએ, અત્યારે ખાલી નેચરનો જુઓ બજાર.
ચાલુ થઈ જાય. પેલા ગેટ ખુલે એટલે લાઈટ ચાલુ નજારો કેવો દેખાય બે.
જય મા ચામુંડા. આરતી જોઈ લ્યો. તો મિત્રો અમે હવે તો રહીએ છીએ પગથિયો, ઉપર જઈએ છીએ.
આરતી બારતી કઈ ફોટા બોટા ભરાઈ રહ્યા.
બુઆજી કેવું લાગે, મજા આવે?
બહુ મજા આવે.
હમ બહુ મજા આવે.
કેવું આમ જોવું
હમ ઓ કેવલું બે કોને બે કોને
અમે એક જ છે, બે હાથે બે હાથે આ તો દર્શન કરવાનો.
બે ત્રણ બે હાથે દર્શન.
માતાજી કે
હવે રગડી નેચર જેવો દીધો.
નીતિન આવાજ કર દે, ફોન આવાજ કર દે.
હવે કોણ?
આ તો જો માતાજી એમ કહું તો પોર આવતા આવતા આ બધાને પહેરાવી ને તો તમારો બૈરો અને તમોન હું મારા ખર્ચે લઈને આવ્યો.
હા શું વાત કરે?
બધા પહેરી દો ને તું.
મારા પૈના પૈના છે તો વાતો જ કરતા નહીં યાર.
ના ના, તો બૈરો ના બધું કરે તારે. એક વસ્તુ કહું, બૈરા માટે કોઈ માતાજીને ખોટો બદનામ નહીં કરવાનો.
ઓ ભલે,
આજકાલની પણ આ તો આટલે એટલે તારું જોડે
અમારા બે સાથીદારો થાકી ગયા બરાબર, પણ અમે થાક્યા નહીં હજી. બોલા બોલા બોલા.
બોલા ચામુંડા
માત કી જય.
માત કી જય.
ઉપરથી ના ઉભા, હવે ઉપરથી નજારો જો ખાલી, the golden Chotila
golden
કેવું દેખાય ને મસ્ત. અમારા લખુબા અને સુરાબા અને બીજા ચીએ રોણોબા થાકી ગયા બરાબર, એની રાહ જોઈને ઊભા રહી ગયા.
રોણોબા
એટલે એ આવે એટલે જઈશું ઉપર. અમે થોડા થાકે પણ અમને એટલો બધો થાક લાગતો નહીં.
અમારી મહેનત ચાલુ જ છે, અધ્ધર ચાલવાની.
અમારી મહેનત ચાલુ પણ એવાના અંગાત લેવા ઊભા રહીએ, બાકી એકલા એકલા જતા રહે.
ये नहीं, मरते दम तक रुकने वाले नहीं है हम.
રૂકને વાળા માયા આટલા બોલે છે.
બોલો ચામુંડા.
મિત્રો, અમે આવી ગયા છીએ ઉપર, પણ હજી લખુબાન, તુરાબાન, રોણાબાન બધા દેખાતા નહીં. હિંમત હારી ગયા, બરાબર. તમે બ્લોગ જોતા હોય તો ભાઈ તમે આ બધું ખોટું પડે, બરાબર. શું કેવું બોલે? હિંમત હારી ગયા એ. હવે કેવું પણ
હિંમત નહીં યાર.
તમે નહીં, પેલા
આ પરસેવો જોઈને લાગે તમને? આ પરસેવો જોઈ એ તો હિંમત હારી ગયા.
પેલા પેલા
ગાટા તો ઉતરી જાય, સીડી પાછી ભૂઈ.
હા બુઆજી, ચાલા આવું ના ચાલે.
ના ચાલે યાર, મંદિર આ થાક લાગે ના લાગવું જોઈએ.
મેં તો કહી દીધું તું, આપણે મરતે દમ તક रुकने वाले नहीं है, मर भी जाएंगे.
હા, અને એ
માના તો આયા, થાક લાગે, ચાલે છે. હમ બસ ના પેલા તો દેખાતા જ નહીં હજી તો. ઉપર દર્શન કરાયા, હજી બ્લોગ જોતા રહેજો. હવે આટલો સુધી જોયો હતો. પબ્લિક જુઓ ખાલી તમે.
હેલો ગાઈસ, તો પહોંચી જાય છીએ આપણા મંદિરે અને જુઓ માના ભક્તોની ભીડ ઉમટી ઉઠી છે. પબ્લિક આ બાજુ અડધી બેસી છે, અભી આ બાજુ બેસી છે અને અમારા વાળા આ બાજુ આવીને બેઠા છે. જુઓ,
Chotila આવી ગયા, તમને લાગે.
તમે લાગે એવું ભાઈ. અમે હે ને આની પરીક્ષા લીધી, પરીક્ષા લીધી એક નંબર માતાજી. એટલે પછી હંગાત હતા તો હંગાત હંગાત જ મૂકું જઈએ. આ શાંતિ શાંતિ આયા.
એવું ના કરીએ. આપણે બી બ્લોગમાં કીધું, મર જાએંગે रुकने वाले नहीं है.
હા, બ્લોગ તો નહીં, પણ અમે થોડું થોડું લેતા જ આવી ગયા હંગાત. જો આ બાજુ પ્રસાદ મળે માતાજીને, જેને લેવો આવી જજો. લેતા આવી ગયો હું તમારા માટે, બધા માટે, બરોબર.
મિત્રો, મંદિરમાં આવી જાય છીએ.
ભાઈ ત્યાં નજીક આવે ફરવા નહીં ભાઈ, નજીક આવે પછી ભાઈ
અંદર આખો મંદિરનું દર્શન તો નહીં થાય, પણ આટલા દર્શન કરો ખાલી તમે. પબ્લિક પબ્લિક બહુ છે, એ દેખાય મંદિર. એટલે આગળ જઈએ. જય મા ચામુંડા. તો લાગે પણ
તમે લાગે એવું, તમે લાગે એવું.
બરોબર.
લુગડું આગું નતું તાર માએ બધું બતાવ્યું, તમને લાગે એવું.
પિસ્તાલીસ હજાર ફોલોવર એમને જ નહીં છે તો માતાનો હાથ હતો એટલે રહ્યા. હજી તો બે લાખ કરવાના છે.
એવું જ હોય ભાઈ.
અરે, આટલે કમ્પ્લીટ આવી જાય બોલ. અરે જો ખાલી આમ કટો કટ આવી જાય મંદિર. જય મા ચામુંડા,
ઝૂમ ના કરે તો.
જય મા ચામુંડા. બોલતો નહીં, મારો બ્લોગ ચાલુ છે એટલે.
હા લે, બોલો ચામુંડા.
માત કી જય.
મામાને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોન્યા
હે માં,
તો બધું આવી જાય.
બે લાખ કરવાના આમાં.
રહેશે.
મિત્રો, હવાનો લુક જો હવે વહેલા સાત વાગે Chotila નો લુક જો વહેલા પબ્લિક એક એક બે હજાર છવ્વીસ.
એ બધું પછી આપણો
હમ ઝાલા
ચલો કરજો.
અમને બી ચોલ્લો કરજો ભાઈ. ચિરાગ ઝાલા અમે નહીં બાકી હે બાબા. ચોલ્લો તો કરવો પડે યાર. હજી નેતા સિંહનો દર્શન કરાય, હવે માતાજીનો સિંહ એ બાકી હજી, કશું બાકી નહીં રાખવાનું. એકચ્યુઅલીમાં
એકચ્યુઅલીમાં અમારે થોડી વાર લાગશે, અમારે હજુ જમવાનું છે, નીચે જઈશું, પાણી પાણી પીશું, દર્શન હજુ કરવાનું બાકી. અમે દર્શન કરીને આવ્યા, અંદર બધું ફરવાનું બાકી છે અમારે.
તમે લાગે ભાઈ
ફરી લઈએ.
અને પેલા થેપલો દબાયો,
અમારા બધા માણસો ભૂખ્યા થયા હવે, બરાબર.
એ થેપલો પેલા રસ્તામાં થેપલો દબાયો રજો ગયો.
રાતે થેપલો ખાધો,
થેપલો દબા ને તો વોમિટ ના થઈ.
વોમિટ થઈ છે બધી.
અમારે હજી ખાવાનું બાકી છે. તમને લાગે એવું ચા બા પીએ ને અંદર જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. જો આ દિવસે ઉતરવાનો સીન, અમે તો લાઇટિંગ લાઇટિંગ હતું રાતમાં. અત્યારે થાકી ગયા છે બધા બંદા. હવે ઘેર ઘેર તો સોરી ચા નાસ્તો કરવા માટે જઈએ છીએ નેચર. હવે નેચર નાસ્તો લઈને મળીએ, બરાબર છે? પણ એવું કેવું
મને ભૂખ લાગી હ. ઓન ચાલુ બધું કોનમાં કીધું પણ કોઈ હોભાતા તૈયાર હોભાતા જ નહીં મારું. મને જબ્બર ભૂખ લાગે, મને લાગે એવું ભૂખ જબ્બર લાગે.
તમને લાગે એવું.
અમારો છે મારો છે સાપડો, હેડો હવે ઘેર જઈએ રે.
એ
તો મિત્રો જો ખાલી તમને Chotila નો ડુંગર બતાવું અત્યારે ઓરિજિનલ, બરાબર? રાતે નહીં દેખવાનો, દેખાય પાછળ? પાછળથી નહીં દેખાય, આમ આગળથી બતાવું. હાય હાય, આટલા બધા ચરીને આવ્યા અમે શેઠ ઉપર માં લખેલું એટલા હતા. બોલો, હા તો હાલ નેચર આવ્યા છીએ. હવે નાસ્તો બાસ્તો કરવાની ઈચ્છા છે બધાને. બધા પૂછ્યા ત્યાં રણાજી પૂછ્યા ત્યાં આવો તમે.
થઈ જશે, થઈ જશે.
ભૂખ તો જબ્બર લાગે, બે વખત ઉલટી કરી એટલે ભૂખ જબ્બર લાગી મને.
આમ નાખી દેજે હાલ.
ભૂખ લાગી ભાઈ તમને?
મને
ના.
જબરજસ્ત લાગે,
મારી માની છોકરા વાતું જ નહીં.
ભૂખ તો જબર લાગી.
જેમ પેલા
પોપટલાલ તમને જબ્બર
જબરજસ્ત લાગે ભૂખ.
મને એવું એવી ભૂખ
લાગે?
મને કે મને પૂછ્યું,
લાગી ને જેમ પેલા હળદરી
તને નહીં લાગી ને?
હું ઓન બધો કોનમાં કીધું કે મને ભૂખ જબ્બર લાગી, પણ અરે હોભળવા તૈયાર નહીં. બરોબર તો ખાવા હેડો, નકર ચક્કર બક્કર આવશે ને બધો ગાડી નાખીને લઈ
હમ
એ
જવા પછી
જરા કયા બધા જરા.
નહીં, ભૂખ મારા બાપની કસમ, મને હળદરી ખાય તો બે રોટલા એવી ભૂખ લાગી. સાડા ચાર પાંચ સાડા
હવે આવતા હેડો હેડો હેડો.
તમને લાગે. હવે તો ખાઈ લઈએ.
અમારે તો હળદર હજી હા ના ખમે રહી દો.
ચલો ચા નાસ્તો કરી લઈએ. શું કેવું છે? ચા નાસ્તો કરી લઈએ.
એ હેડો, ગાડી બંધ કરો કે કાચ બંધ કરી દો.
ઓકે ચલો. તો મિત્રો ચલો ચોક નાસ્તો બાસ્તો કરવા જઈએ.
નાસ્તો કર બાર દુકાન બહાર કે
જો Chotila બહારનો મેન ગેટ હે ને એનું લોકેશન. અરે પાછા ડુંગરો દેખાય તે મસ્ત દેખાય. સૂર્ય રહ્યું પાછળ.
મને તમને લાગે એવું ભૂખ લાગી ને મને મારા પગ એમ કેવું થાય, એવું થાય.
શું કરીએ કે
અરે ખવડાવું તો સારું હો, નકર મારો સબર કા બાંધ તૂટી જાય. હું જાતે જઈને ઝાપટી લઈએ કોનકી કોનકી કોણ ખબર નહીં.
હા, આવી ગયા માણસો. હવે ખાઈ લઈએ, હવે ખાઈ લઈએ.
એ કરી
જો ખાલી આ નાસ્તો કરવા આયા છે, પૂરી શાક નાસ્તો. રોણાજી, આ નાસ્તો આ રે
નાસ્તો નહીં, ખાવાનું જ છે. ભૂખ લાગી, નાસ્તો નહીં કરવો.
વાત
હજુ પૂરી જ નહીં આવી. પૂરી આલે ને તો ખાઈ લઈએ ફટાફટ, બે હાથે બે હાથે.
તમે લાગે પેલો હું કહેતો હતો મને
એ તો એમ કહેતો હતો કે તમારે ભગવાન છોકરો આલશે, મને પાંચ રૂપિયા ચા પીવા. પણ મેં એને એમ કીધું કે મારા લગ્ન જ નહીં થયો તો છોકરો તો યાર છે માતાજી.
વાત સાચી.
હું કે પેલા પેલા બહાર લઈ આલો મને.
વાહ વાત તમારા વાતમાં ટપકું છે,
ટપકું નહીં, પોઈન્ટ પોઈન્ટ એકદમ.
પોઈન્ટ છે, વાત સાચી. તો મિત્રો, ઘરવાળા માટે બધી શોપિંગ કરવાનું ચાલે છે અત્યારે. થોડું મૂડ અપ થઈ ગયું હતું વચ્ચે, અને તો એમ એડો બનાવીએ બ્લોગ. મૂડ તો બરોબર છે. જો માતાજીનો ફોટો લીધો. મારા પપ્પાના મારા ગાડી છે ને રેડ બેબી, અમારા ગાડીમાં લગાવવા માટે મેં એનો ફોટો લીધો. હા, એ તો હતું બધું.
મૂડ ઓફ થઈ
ફરીથી ચાલુ કર્યો બ્લોગ.
ભાઈ, તમને લાગે નીતિશનું મૂડ ઓફ ના થવું જોઈએ યાર.
આ તો તમે લાગે કરણજી થઈ જાય તો અમુક વખત.
હવે આ મૂડ ઓફ ના થવું જોઈએ.
જો ખાલી આ ફોટા જો ખાલી. મારા ઘરમાં હજી પેલું કેવું ખબર હતા, હારું કે લગાવાય એવું નહીં. ઘર હજી મસ્ત બની જાય ને સારું, પછી બધું ડેકોરેશન કરીશું અંદર. અત્યારે આ બધા ફોટા તો બધા ગમે, પણ શું કરે, લઈ જઈને કોઈ ફાયદો નહીં. તમે ઘરમાં લગાવવા જેવું નહીં અત્યારે. એટલે પહેલાં વ્યવસ્થિત ઘર બનાવીશું અને પછી બધું ડેકોરેશન કરીશું. મિત્રો, હા, અત્યારે આ રીતે હાથ પકડી હેડ. મેં કીધું જો મારા બહેરું હોત ને તો મારા બહેરા અંગાત આ રીતે હાથ પકડી હેડ. ખોટો જીવ બાર વાગતા યાર, આ ખોટું યાર. તો તો સહી યાર. હવે ભાભી છે,
હવે માર માર ઘેરથી આ રીતે હેડે એટલે મને યાદ આવે, એટલે મને થાક લાગ્યો એટલે મેં આ રીતે હેડે.
પણ અમારે જેવાનું કરવાનું એમ કે ખાલી અમારે જેવાનું આ ખોટો જીવની બહાર આ બધું કરી નાટક કરે.
અને હું આમાં જેવું આમાં જેવું ખબર કોણ મમ્મી માટે વસ્તુ લેવી પણ અરે કન્ફ્યુઝ શું લેવું એટલે ફરીએ આમથી આમ
કોમેન્ટ કરો તમે. ઓગી ઓગીને થાકે પણ કોઈ મળતું નહીં. પણ આ રીતે હાથ પકડીને હેડે હેડે એટલે ખોટો જીવ બહાર હેડે, બીજું કોઈ નહીં.
જવા દેજો
બરાબર, શું કરીએ કે આમાં આ તો કે કે જોઈ થોડી ઘણી ખુશી મળે એમના ટેમ્પરેરી.
ભાઈ. આ તો થોડી ઈચ્છા પૂરી કરી નાખી. ચંપાના ચંપાના રોપની ખુશી મળે. એટલે અરે તો જેલે
મારા માણસો લોકો વહી ગયા ભાઈ Chotila માં. ચોય ને ચોય પે જાય, કશી એક રૂપિયાની વસ્તુ કોઈને લીધી નહીં.
હવે બે જણા જ પડીએ, કોઈ દેખાતું જ નહીં લે.
બધી દુકાનો ફેદી વાળે પણ કઈ રૂપિયાની વસ્તુ લીધી નહીં. તો કરવાનું કે હા, આવડું મોટું બજાર જોવો ખાલી, એક દુકાન બાકી રાખી નહીં અમે, પણ હજી પરસાદી લીધી નહીં કે એક રૂપ.
કેવડું મોટું બજાર આવી, કશી લીધું નહીં. પ્રસાદ એને લીધી લીધું ને. આ બાદ નહીં જ્યાં ઓમની સાઈડ જ્યાં પાછળની સાઈડ જ્યાં
એક રૂપિયાની વસ્તુ લીધી નહીં ને આખી આખું બજાર ફેદી વળે. બોલો માણસો, હવે કરવાનું કયો?
શેઠ શેઠ ગેટ દે ગેટ. પણ આવું આમ અલગ ફીલ થાય.
જો ભાઈ આટલી બધી વસ્તુઓ છે, કન્ફ્યુઝ થઈ જાય કે ઘરવાળા માટે શું લઈએ અને શું ના લઈએ.
સમજી
યાર દોરે દોરા નકરા નકલી તો પહેરતા નહીં આપણે, એટલે યાર આપણે એ વિષય જ નહીં. અને ઘરમાં મમ્મી માટે કોઈક લેવું હોય પણ ખબર પડતી નહીં કે શું લઉં, કેમ કે બંગડીઓ અને મંગલસૂત્રમાં આપણને ખબર પડે નહીં. હવે તમે જ કહો કે શું લઈએ. તો મિત્રો હવે પ્રસાદી લઈ લઈએ અને હવે પછી હવે Chotila માં રજા લઈએ.
હજી ગોલામાં બી આવું.
જોઈ લે છેલ્લો નજારો, બરાબર લાગે,
બોલો ચામુંડા માત કી જય.
વાત કી જય.
બરાબર. હવે
બરાબર, મારા બનાવ બાકી
આ પહેલી જય એવી કે મેં ધીમે બોલાય.
મારા બર્થડે દારા હવે આવીશું, બરાબર, પાંચ તારીખે, પાંચ છ બે હજાર છ. જોઈ લ્યો છેલ્લી વાર દર્શન કરી લ્યો બધા. હવે અમે જઈએ છીએ, રજા લઈએ છીએ અહીંથી. પ્રસાદી વરસાદી લઈને ભુવાજી કહી દો કોક પાછળ બેકગ્રાઉન્ડ
હેડો હવે ઘેર જઈએ.
તો લાગે.
ઘેર નહીં બૈરો ગાયો દોવાની છે, હેડો હવે રજા લઈએ.
એ લે મારું ઉતારજે એક થંબનેલ માટે. એ આવી જાઓ બધા, આવી જાઓ થંબનેલ માટે,
મારા મેં ઉતારજો પછી આતો રજે હોય.
ખાલી થંબનેલ માટે,
મારા મેં આતા રજ્યો બધા લખવા મારે કોઈ જા બે મેં બ્લોક બને.
બોલો હવે.
લે આઈ જા બે બે પણ પકડે.
આવજો હવે.
એ આઈ જા કેવલું.
થંબનેલ માટે ખાલી. રેડી રેડી લે, સ્ક્રીનશોટ લઈ લેજે ભાઈ. તો મિત્રો હવે Chotila માંથી બહાર નીકળી જઈએ છીએ. જોઈ લે આ ડુંગરો. હવે જઈએ છીએ અમે પાટડી, બરાબર. હવે પાટડીનો વ્લોગ જોજો કન્ટિન્યુ, બરાબર. હવે તો જઈને જ ચાલુ કરીશું વ્લોગ. પાટડી જવાનું છે ફરવા. ચલો ગુડ નાઇટ. તો મિત્રો અમે આવ્યા છીએ જમવા માટે હવે હોટલ રામદેવ. આપણે જતા હતા પીપળી, હજી રોમાપીરના દર્શન કરવા જવાનું હોય પીપળી, એટલે પીપળી જતા હતા. હવે બધા ભૂખ લાગી છે, ત્યાં હોટલમાં આવ્યા છીએ. બહાર જોઈ લે શું થયું? હોટલ રામદેવ, જોધપુર, બાડમેર, ઉદયપુર, જયપુર. હા આયા બધા ખાવા આવ્યા, બરાબર. ભૂખ્યાથી આવ્યું
જબરદસ્ત ભૂખ લાગી છે.
હું કીધું પૂપુ બરાબર.
આજ તો જબરદસ્ત ભૂખ લાગી છે, પેટમાં ઉંદેરા આમ ખાવ ખાવ થાય, હેડો ખાવા.
તાન. અને મિત્રો, એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી છે. ઓર્ડર આપી દીધો દસ નો, અંદર બે ખાવા બધા, બરાબર. ચલો, ડીશ આવે એટલે બતાવીએ હવે તો હું મંગાવ્યું છે અમે, બરાબર. જોતા રહેજો, બરાબર. બ્લોગ આખો જોજો એટલે તમને મજા આવે, મને મજા આવે, બરાબર.
હા, આ તો એ આ તો જબરજસ્ત.
શું કેવું? ચલો, હું હાથ બાથ ધોઈ દઉં, તમે કહેતા હોય તો, બરાબર. હાથ ધોઈને પછી જમવા બેસીએ. ડીશ આવે એટલે તમને બતાવીએ કે હું આવ્યું. ઓકે, ફાફડા મંગાયા જો. હવે ગયા ફાફડા આવી ગયો. જો આ ભાઈ, ગુજરાતી થાળી આવી ગઈ અમારી. રોટલી, કચુંબર ને મરચું ને આવું રાયતું, ચણાનું શાક અને આ બીજી કોક સબ્જી છે. અને આવું હતું, ખીર હતી તો પતાવી દીધી મેં. લાગે બુઆજી જો હવે દબાવે. આ લખું લખુજી, રોણાજી, કેવલું એ બેહ્યું મારું આ દેખાતું એ નહીં. કજી ઝાલા બે, ચિરાગ ઝાલા. તો મિત્રો, અમે આવી જઈએ છીએ ફરતા ફરતા હવે.
પીપળી રામાપીરના દર્શન કરવા, મિની રણુજા કહેવાય હાર્યું.
મિની રણુજા
હમ
બહુ મસ્ત મંદિર છે, તમને બતાવીએ, મજા આવશે તમને જોયામાં.
એના નામ છે પીપળી.
હમ જો
અને હું જોરથી જય બોલાવું એટલે તમે જય બોલ દેજો.
કોમેન્ટમાં બોલજો તમે, બરાબર.
તમે કોમેન્ટમાં
તમે રિયલમાં નહીં બોલો તો ખાલી કોમેન્ટમાં.
કોમેન્ટમાં જય રામાપીર લખી દેજો.
હા, જય જય રામાપીર લખી દેજો.
અને કોમેન્ટમાં એવું લખી દેજો કે હું ચશ્મા પહેરે એટલે હું કેવો દેખાઉં.
હા, મેં
મેં તું એ કારણ તારા ચશ્મા એ કારા, આમ હું તો હરોમાં ચશ્મા કારા, એમાં આ થોડું મેચિંગ આવે, બરાબર. તો બસ એટલે મંદિર મને તમે ભૂલ ઉપર. અરે હોવા લે, આ બસ.
એમની ગાડી ઊભી રાખી હતી.
ચલો ભાઈ, બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અંદર જેમ બતાવીએ મંદિર.
એ હું જય બોલાવું, જય બોલજો.
આમાં આવી ગયો બ્લોગ માર ચાર મિનિટમાં જવું જોઈએ ને તો લોચા પડશે યાર.
હમ ખબર નહીં પડતી, હમ ખબર નહીં પડતી.
પાંચ છ મિનિટમાં તમને ખબર નહીં પડતી.
દર વખત અમે અમે આવી જાઓ તમે, ખબર નહીં પડતી. મિત્રો, દર્શન કરી લો પીપળી રોમાપીર મંદિર. અંદર તો ફોટા, અંદર ફોટા નહીં પાવા દેતા, પણ બહારથી દર્શન કરો તમે. શું કેવું? આ જો રોમાપીર નહીં, એટલું બધું સારું નહીં દેખાતું એક્ઝેક્ટ. મિત્રો, રોમાપીરની પ્રસાદી લઈ લીધી આપણે બધોએ, બરાબર. મારું આવતું કે ચા પીપળીની સ્પેશિયલ લખુજી ઝાલા તમારે નહીં પી જમીએ પ્રસાદી લેવી પડે.
પછી તો
નહીં, એમ ના ચાલે ને યાર. આમાં પોપટલાલ જુઓ ખાલી.
એક બાર પીવું તો બાર બાર પીવું પડતા
હમ અને એક દાર આયા તમે એની ચા ના પીઓ તો પછી યાર કરવાનું કે
લાગે એવું.
તો લાગે એવું લાગે.
આ બધું બહુ બોલતા જ નહીં.
લખુજી કોક વિચારવામાં ખોવાઈ ગયા. શું વિચારો તમે?
ઓખો લાલ દેખોય.
હમ ના, દોડી દેખો.
ઊંઘ આવી જાય.
હમ ઊંઘ આવી
તમે લાગ
આખી રાત જાગ્યો ગમતો.
શું લાગે એવું?
તમે લાગે આ લખું પા.
હું એ આખી રાત જાગું, આખી રાત ગાડી ચલાય ચલાય કરી.
શું વાત કરે? હમ
ધુવાડા કાઢતા હતા.
અરે અરે બાજુ હું જોતું આરે.
ઊંઘ ગાડી ચલાવતો.
લખુભાઈ બધા મંદિરોમાં એક જ પ્રાર્થના કરી છે.
ભાઈ નવા સિવાયની બધી વ્રત
ના ના ના, તમે એ જ પ્રાર્થના કરી છે.
ભાઈ નોન હું મંદિરના પગથિયે ચડ્યા પહેલા ચડ્યા પહેલા મને મને જેવો વિચાર આવે ભાઈ નોન વિચાર, પણ મંદિરથી અંદર જાઉં ને એટલે ભગવાન એમ કહે કે આ બધા ધંધોથી દૂર જ રે બકા.
ના
તું દૂર જ રહી મત તને નહીં હાલતો હું કાં
હા, તારી ભલાઈ છે એટલે એ એ વિચાર જ નહીં આવતો. અંદર જાઉં ને એટલે મને શું વિચાર આવે, શાંતિથી બસ આમ શાંતિથી જિંદગી જીવીએ સુખથી
બરાબર.
પણ પબ્લિક ને એનું બતાવજો.
બસ. એ નહીં, એટલે એ નહીં, આ મોઢા પર આમ દેખા,
મારા લીધે આજે Chotila નવી.
મોઢા પર આમ દેખાવા માટે તો એવું બોલતો છે, પણ અંદર તો સારું પહેરી જવું પડશે.
ના,
What are you ખાઈંગ?
રામાપીરની પ્રસાદ
પેડો.
એક નંબર પ્રસાદ રામાપીરનો.
આ Chotila નહીં લીધો આ તો
ના, હજી રોનો લીધું રામાપીરની પ્રસાદ.
એવું એમ. હા બરોબર.
દર્શન કરી આવો તમે.
શું લાગે?
ઓ વડીલ,
હા, મારા બ્લોગમાં આશ્રમ તમે બતાવવાનો કષ્ટ કરશો.
આ જો આશ્રમ જ છે મારા ભાઈ, આ બધું આશ્રમ જ છે.
હા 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 તો બાપ.
એલાઉડ નહીં ફોન. પેલા પેલા ડોહામાં પકડ્યો તો કે દાદાએ કે ભાઈ ફોન એલાઉડ નહીં, ફોન લઈને ના ફરશો,
હમ
તો ઘેર જતા રહો.
બરાબર. ને પાછાની સાથે જ્યાં હતા ને અમે એક દાદા હું તો કન રોની બે જતા હતા, મને ના પાડી કે ફોન ફોટોશૂટનું નો એલાઉડ છે ભાઈ.
હમ
કે મને ડાયરેક્ટ એમ જ કીધું કે તમે દર્શન કરવા આવ્યા હો કે ફોટોશૂટ કરવા, બરોબર.
ના, એ તો વ્યવહારની વાત હતી.
એ વાત તો વાત
અમે કાઢી દઉં, અમે ચશ્મા વસમા ખીજામાં મૂકી દીધા કે ના મૂકી દીધા?
મોકલી દીધા, પણ મારે તો નંબરના ચશ્મા એટલે મારા પહેરે રાખવા પણ દેખાય જ નહીં, નકર
તાન ભાઈ ના, ચશ્મા તો બરોબર, પણ એ અંદર તો અલાઉડ નહીં, એ વાત હોય.
અંદર એલાઉડ નહીં.
બસ હવે પીપળીથી નીકળવાનું છે પાટડી. બ્લોગ વધારે લોબો થાય એટલે એના વધારે ક્લિપો લેવી નહીં.
પાટડી નહીં, પાટી તો સીએ ને
પાતળી પાતળી
પાટડી હવે પાટ આપણે પીપળી છીએ.
પાટડી બરોબર પીપળી સીએ આપણે પાટડી.
છીએ, પાતળી નીકળવાનું છે.
હા, મને તો કમ્પ્લીટ યાદ છે. હવે પાટડી જઈને મળીએ, બરાબર. તો મિત્રો Chotila અને પીપળી સુધી આ બ્લોગ રાખીએ, બરાબર. આ બ્લોગ આટલે એન્ડ કરીએ. હવે કાલે પાછો બીજો બ્લોગ આવશે, એ આવશે એકલા પાટડીનો અને ઘેર જવાના ટાઈમનો આવશે, બરાબર.
લાવો તો લઈ આવો અમારા માટે.
આ બ્લોગ આટલે એન્ડ કરીએ. ચલો બાય, જય માતાજી.